પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચાર રસ્તા પાસે અયોધ્યામાં આગામી 22 તારીખે રામ મંદિર ઉત્સવ યોજવાના ભાગરૂપે ભગવાન રામનો ફોટો મૂકી ટેમ્પરરી મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની 500 વર્ષ બાદ ભગવાન પ્રભુ શ્રી રામ પોતાને ઘરે પધારી રહ્યા છે, ત્યારે રાધનપુરના હિન્દુ સમાજ અનેક સંસ્થાઓ દ્વારા તાલુકામાં અયોધ્યામય બન્યું છે. ત્યારે રાધનપુર ચાર રસ્તા પાસે ભગવાન શ્રી રામના ફોટાની વિધિવત મંત્રોચ્ચાર સાથે શ્રી રામ સેવા સમિતિ તેમજ રાધનપુરના સેવાભાવી શેઠ રઘુરામ કાકા ઠક્કર અને પ્રકાશ દક્ષિણ તેમજ રાધનપુરના ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર તેમજ મનોજભાઈ ભોજક, કનુભાઈ ડેરી, કુલદીપસિંહ ગો સેવક તેમજ મહેશભાઈ ઠક્કર, રાધનપુરની હિન્દુ સેવા સંસ્થાઓના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.